Time Anukul Ayurveda Dhirubhai સલાળાવાળા. આજે હું ઘણા સમયથી મારી ઘરે જે ધૂપબત્તી બનાવું છું, હું ઓલી અગરબત્તી વાસની આવે એ અગરબત્તી નથી ઘરે વાપરતો, એટલે ગાયના ગોબરની ધૂપબત્તી બનાવું છું, એ તમને હું બતાવવાનો છું. આ એની ડાય છે ધૂપબત્તીની. આ ડાયું આવી ગઈ છે, ત્રણ ડાયું છે, તમને બતાવવાનો છું ગોબરમાંથી ધૂપબત્તી કેમ બને. પહેલાં ગોબર હવારનું લાવેલું નહીં રાખવાનું, તાજું ગોબર રાખવાનું અથવા ગોબરનો પાવડર, કારણ કે 2-3 કલાક 4 કલાક પીડ્યું રહે તેની અંદર જીવાત થઈ જાય, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે પોળું કરી નાખવાનું એટલે જીવાત ન હોય. તાજા તાજા ગોબરમાં બનાવવાનો ધૂપબત્તી બને બહુ સરસ. અને આ છે લાકડાનો સોલ આવે, એને આ રીતે અંદર નાખવો પડે, નકર અગરબત્તી ધૂપબત્તી જે હોય ને એ પ્રગટાવવામાં આખી જગે નહીં. આ જગવવા માટે આ પાવડર અંદર મિક્સ કરવાનો, એટલે આખી આખી ધૂપબત્તી જગી જાય છે. આ બાજુ નહીં અંદર આ લાકડાનો પાવડર હોય ને એ જ છે, એકદમ ઝીણો આવે, એટલે ધૂપબત્તી ઠેઠ લગન જગ્યા જાય, વચ્ચે ઠરી ન જાય. ઘણાય બનાવતા હોય પણ એને ઘણાયને આખી જગતી નથી, વચ્ચેથી ઠરી જાય છે. તો મારે હજી લગન એટલા વર્ષોથી વાપરું છું, ક્યારેય ઠરી નથી, પૂરેપૂરી. સીધો મોબાઈલ રાખો, સીધે સીધી આખે આખી પૂરી થઈ જાય છે, કોઈ દિવસ વચ્ચેથી ઠરી નથી. એ માટે દેશી જ, ઓલું બીજું કાંઈ કોઈ જાતનું કેમિકલ નહીં. આ બુગળ આવે, ભારેમાં ભારે બુગળ છે, જોઈ રહ્યા છો તમે. આ બુગળ છે, એને આ રીતે પાણીની અંદર આ રીતે પાણીમાં એનું ઓલું કરી નાખવાનું.
જોરદાર ધૂપબત્તી બને આની. આ ઘરની અંદર પ્રગટાવવામાં કેટલા ફાયદા થાય છે એ તમે એક ફેરું વાપરતા જાઓ એટલે એક દિવસમાં ન ખબર પડે. આનું પરિણામ આ મહિનો 2 મહિના આપણી ઘેરે વાપરવી ને ધૂપબત્તી, ત્યારે આપણને આનું વાતાવરણ આપણા ઘરનું કેવું કરી નાખે, આખું વાતાવરણ ચેન્જ થઈ જાય છે. એટલી અંદર ઉર્જા આવે ઘરની અંદર, આપણું મકાનની અંદર એટલી ઉર્જા આવે આપણને. ત્યાં ઘણી જગ્યાએ નો આપણે બેઠા હોય તો જલ્દી ઊભું થઈ જવું પડે, પણ અહીંયા તમે જાઓ એટલે તમને આમ શાંતિ થાય. આવા બધા આના પ્રભાવ હોય, એટલે એની માટે આપણે બનાવીએ છીએ. અને તમે પણ આવું વાપરવાનો આગ્રહ રાખજો. મોબાઈલ હલવાનો છે. આ એનું મટીરિયલ બને છે, ગોબર જ છે, તાજે તાજો ગોબર લાવ્યો છું. થોડોક પાવડર મિક્સ કરવો પડે એવું લાગ્યું, લાકડાનો પાવડર. આપણે લોકોને શીખવાડતા હોય તેનું હોવી આની વિષય મહિના દિવસે ગાય વિષયનો વર્ગ હોય તો ઘણા લોકોને આપણે એમ મહિલાઓ બૈરાઓ ઘણાય આવે છે શીખવા માટે, તો એને આપણે શીખવાડવાનું કામ કરવીએ છીએ વગર પૈસે. આખો દિવસનો વર્ગ હોય એમાં ઘણી બધી વસ્તુ આપણે શીખવાડતા હોય. ગાય ખાલી દૂધ આપે, ઘણાને એમ જ થાય ગાયનું દૂધ જ સારું છે, પણ ગાયની અંદર એનો ગોબરમાં એટલી તાકાત છે, ગૌમૂત્ર, આ બધી વસ્તુ એની ઉપયોગી છે. બ્રેક પાડી દો. આપણે બુગળનું પાણી જે બનાવ્યું હતું, આ બુગળનું પાણી નાખ્યું.
હજી આમાં ગાયનું ઘી નાખીશું, ઘીનો ઉપયોગ કરીશું. ઘર હાટું જ બનાવવાની છે એટલે જોરદાર જ બનશે. વેચવામાં પછી ગ્રાહકને પોહાય નહીં. સારી ક્વોલિટી વાપરવી હોય એ લઈ જાય છે. આની અંદર ઘી નાખવાનું આવે. આ ઘી છે ગાયનું. આવી ધૂપબત્તી ઘેરે પ્રગટાવવી, ભગવાન રાજી થઈ જાય અને આપણા બાળકો, આપણો પરિવાર કેમિકલની જે સુગંધ લેવી એની કરતાં આમાં કેટલી મજા આવે. અત્યારે મેં ખાલી આમનું મટીરિયલ મિક્સ કર્યું છે તો આમ સરસ મજાની સુગંધ મળી જવા. બસ, જો હવે આપણે આ ઓલી ડાય હતી એનો ઉપયોગ કરીને ધૂપબત્તીનું મટીરિયલ બધું થઈ ગયું છે, તો હવે એ બનાવવાનું ચાલુ કરવીએ છીએ. જો આ ડાય ભરાઈ ગઈ, એને કાઢવા માટે આપણું જૂનું બાવણું હોય દરવાજો, આ એનું આ કાઢી લીધું આગળ ગયો, આ રીતે કાઢવાનું. આ બાજુ જો આ બની ગઈ ધૂપબત્તી, આ રીતની બને. આને હુકવવા દેવાની, હુકાઈ જાય એટલે સરસ મજાની. કોક અમુક તૂટી ગયો હોય એને પાછો રાઉન્ડ મારી દેવાનો. બની ગઈ સરસ મજાની. બીજી થાળી ઘડીક બંધ કરીને લેતા, ઓલો ત્રાસ લઈ લે. આ બનીને થઈ ગઈ તૈયાર. બસ ઘડીક. મિત્રો, જે આપણે ધૂપબત્તી બનાવતા હતા એ આ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. એટલે બધી બનાવી નાખી. આ ગાયના ગોબરની સરસ મજાની ઓરિજિનલ ભગવાનને શુદ્ધ ગાયના ગોબરની જો આ ધૂપબત્તી મારી ઘેરે હું આજ વાપરું છું અને તમે પણ આવી ધૂપબત્તી વાપરવાનો આગ્રહ રાખજો. ઘરની અંદર વાતાવરણ બહુ સરસ રહે આનાથી. ગાય ખાલી દૂધ માટે નહીં, ગાયની અંદર બધી વસ્તુ છે, બનાવતા આવડે તો એનું ગોબર એ વેસ્ટ નથી થતું.
બરાબર. અને આપણા શાસ્ત્રમાં ક્યાંય લખેલું નથી વાંસની અગરબત્તી બાળવાનું કોઈ પણ જગ્યાએ. તો લોકો બાળતા હોય, પણ હાથે બનાવી લેવાય. અને જે કોઈને શીખવું હોય, મહિનામાં એક ફેરો આખો દિવસનો વર્ગ હોય, 100 રૂપિયા શુલ્ક હોય, 100 રૂપિયામાં તો આખો દિવસ એને જમાડવી બધુંય. એટલે ક્યારેય પણ કોઈ પણને આવી ધૂપબત્તી શીખવાની ઈચ્છા હોય તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરવો. એટલે આપણે અમરેલી જિલ્લો ગૌ સેવા ગતિવિધિ આ કામમાં લાગેલું છે. એટલે ગાયની જે જે વસ્તુ બને, કોડિયાથી માંડી તોરણ હોય તેને બને ગાયના ગોબરના, એવું બધું આપણે શીખવાડતા હોવી. જય ગૌ માતા.